અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણી પોકરણગઢની પ્રજા સુખી છે કે દુખી?
અરે તમારા જેવા રાજા અને મારા જેવા પ્રધાન હોય પ્રજા સુખી જ હોય ને.
તો ઘણા સમયથી આપણે નગરસા ન કરવા ગયા, ચાલો નગરસા કરવા જઈએ.
ચાલો જઈએ.
આજે રાજાને વરદાન બોલે આલિયા રે. આલિયા નગરની બજાર, આલિયા નગરની બજાર, રાજાને વરદાન બોલે સામે ઉભેલા બધા.
કેમ મૂંઝાઈ ગયો છો?
કાંઈ મૂંઝાણો નથી ભાઈ.
આને દે થોડોક દે.
હાલો હાલો.
કેટલો ટાઈમ થયો?
અરે રોંઢો થયો, હું કેટલો ટાઈમ થયો તો ભલા મારા તારે કઈ ઘડિયાળ બડિયાળ રાખી એટલે તને ખબર ક્યાંથી હોય?
એટલો બધો ટાઈમ થઈ ગયો. મારે દી ઉપર આલે પણ વાદળા હે ને કઈ ખબર ન રહી.
તારે ક્યાંય જાનમાં જવું તો ટાઈમ ન પૂછે
જાનમાં નહીં ભૂખો થયો હો.
તો જમીને ને મારા ભાઈ
જમવામાં એવું છે, ભાત કૂતરા ખાઈ ગયા.
લે હાલે, તો હવે શું કર્યું?
હું એમ ઘીરે કઈ કહેવાય નહીં.
અરે બહુ ભૂખો થયો તો તારે છે કોઈ ઘરવાળા કોઈ?
બહુ ભૂખો થયો છો. હોય તો ભાત બનાવી દીધું કે વાંધો છો?
અરે હોય તો ભલા મારા બોલાય ને, અમે જોઈ નહીં તારા હાટુ કઈ ભાત ભાત લાવે.
હવે બોલે શું કરી લે? કે રોંઢે રોંઢી લઈને આવે થાય.
હા તો રોંઢી મગાય, પણ મગાય અને બહુ બહુ સારું બનાવતા હોય તો આપણે બધા જમશું કે તારા પૂરતું તૂટે એવું હોય
ઈ મારા પુતલિયા તો હારું સીધા ઘા કરે એમ છે.
તો બોલાય ખરો મારો ભાઈ, જોઈ તો ખરા.
બોલાવા બોલાવ્યા નથી હારા હો.
બોલાય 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 તો ખરો, કેમ થાય?
એમ એમ તારા ભરોસે હો.
હવ હા હા, મારા ભરોસે બોલાવી લે, તમને જન્મ દઈ દીધો.
આજે રબારી બોલાવે રબારી આવજે રે. આવજે રે નારણ મેલી આવજે ટેકરીઓ બોલાવે રબારી આવજે.
પગમાં કઈ ગુટતી હોય તો ઉઘાડે ભેગે ધડી આવે.
લઈ તો ગયો પછી પહેરીને ગામના લાગે બધે ત્રણ જોડ તો તોડ્યા. હવે ગામને દેતા બંધ થઈ ગયા છે.
મંદિરે જાય ત્યાં જડતા હતા હારા.
આ જમી લો ભાત લેવી.
તો તને શું ખબર કે ભાત હાટું જ બોલાવે?
મને એક ભાઈ ભેગો થયો હતો કે ઈ એમ કહે છે કે મારો ભાત કૂતરા ખાઈ ગયા. પેલા તમે ખબર આવ્યા હતા ભાત?
નહોતો લઈ ગયો ભાઈ, બનાવી દીધો તે કરી લઈ ગયો. બાપુ ભાગનું ઉપાડીને ગયો આવ્યો. બાન કીધું હોય રાંધી નથી દીધું. મને કે ભમરા મૂકીએ ને તું થાકી જાય છે.
બા એમ ન કીએ,
એમ જ કીધું. જોઈ મોટા.
ઈ કીધું એ આવડે આઈ જમી લો, હાલો ભાત લેવી. અમે
હા જમી લો બસ. ઘડી બકરાડી ઉભી રહી.
હું જમો ન જમો ત્યાં બકરાડી નથી જવાની.
તો તાર બાપ ઉભો રહે.
મારા બાપે મને જ મોકલી છે. આખું ખાનદાન ન આવે કે અહીં કણે.
તું બકરાડી છે સામે કે એક ધોકા ભેગી લાંબી લાંબ
કીધું ને નથી જાવ બકરા માટું,
જોઈને મોટા કે તો તને મારી જવાબદારી
એટલે આ તો તારે પાણી ભડકા કરે એવા નીકળ્યા હો.
એમ આ તો તમને બધાને ભાઈ હું બોલું ઘેર મારે બી બી જવું પડે ભાઈ.
હા, એ પોઝિશન છે બધા.
તો
આમ બધાને આવવું છે, તારે એકને જ આવવું છે?
બધા એમાં એવું છે કે કરતા નહીં, હું કહી દઉં છું.
હા, એમ તું જાહેરમાં તમારે આ થાય છે તો ઓલા સાની છુપી રીતે હાલતા હોય, બરાબર?
હા એમ, હા એમ
એવું કાંઈ નથી. આ ખુલ્લી ડેલીએ વાસણ ઉટકે બધા બંધ ડેલીએ ઉટકે, એટલું જ ફેર અમારે.
ફેર તમારે તમે જાહેરમાં
એટલો જ ફેર છે. એટલે આમ છે મોટા જો
હવે એને કે બકરા બકરા આડે રહ્યો.
નથી જતી શું કરવું?
અરે નો રે એમ નો હાલે, હું હાલી નીકળ્યો છો
એટલે કઈક બકરાડી જાનું માન એક મોટા કોક બેઠા હોય.
એ અડધો ગઈ છે અને આખા ગામને હરગાવે છે.
એમ નહીં, એના મનમાં એ સમજે છે હું.
હું એમ કઉ છું
અરે મારી બે ધોકા હું તું જોયા રાખે.
તું પેલા તારો ઉભો થયો છો,
એટલે ભલામણા તો તું આરતી ઉતારીને અમને ક્યાં કઈ વાંધો?
આની આરતી ન હોય.
તો ફેરી શકલાગણી
જવું છે કે નથી જવું?
નથી જવું,
ઘર નથી આવે તો હું મોજમાં સમજી લેજે. બાપુ બેઠા, બાપુ એ છૂટ આપીશ. કોઈને ઘરમાં તકલીફ હોય ત્યાં મારા નાના ધોકા બે મૂકી દેજો. જાવું છે કે નથી જવું?
નથી જવું.
મોટા
એ જોયા રાખમાં ત્યાં મોઢે ચડાયો, હવે એ તને હારવાનું નથી. હવે જ બહાર હે ફોન લઈ નો ભેગું થાય.
ફોહલાવા દે, ફોહલાવા દે. તું જા, આને તો માથામાં વાળ નથી રહ્યા અને
યામન
આડા હતા કે આંધળે વ્યા જાહે.
નથી જવું.
ઈ એમ તને નહીં હારે.
નહીં હારે મોટા
આ કેટલા વર્ષ થયા તું પૈણો છે એને?
આ માથા કુટું માથા કુટું મને ખબર નથી કેટલા વર્ષ વ્યા.
એવું છે એમને ત્યાં પેલે ડારો ન રાખો તો આવું જ થાય
આ હાથ ભાવથી ભેગા છે, હાથમાં શરૂ છે, હવે છૂટી એટલે બસ.
એમ.
એ તું આમ બકરામાં જા અને એની કોઈ વાતો કરીમાં જાવું છે કે જાવું?
હવે
તને પૂછો
એ રિહાની છે, હું આલી નીકળ્યો, હજે તું આમ પાછો નથી વળતો. આ રિહાઈ ગઈ છે હવે.
નહીં માને
હવે તું બોલે તો બોલ છે નહીં.
તો તું કહેતો તો મારી જવાબદારી, તો મારું બધે ટાયરું.
હવે તારે કોઈ ભાઈ બંધ દોસ્તાર છે
મારા ભાઈ રૂપલો હે માને
એનું માને ખરા? માને જલ્દી બોલાવીને એનું સમાધાન કરી.
નહીં તાર
અરે નકર તને ધંધે લગાડી દે, ધંધે લગાડે તો ચોટીલાની કોર્ટ ભેગો કરશે.
હા તે લગાડે શું કરી લે એમ
હા,
તો કોર્ટે જાઉં
કોર્ટે જઈને શું હવે બેઠી ખોરાકી વસૂલ કરશે.
એટલું બધું થાય
હા,
એ કાંઈ નહીં કરી, આપણે તો
તો ટાણું એમ કરતો એક ટ્રાય મારું તો
અરે ઈ ટ્રાય નો મરાય.
વ્યક્તિ થાય
એલા અરે હે
નહીં જાય.
બોલે બોલે તારા ભાઈ સમાધાન કરે.
બોલાવે. આજે રતનભાઈ બોલાવે રૂપલાઈ આવજે. આવજે નારણ આવજે સગઈ રતનભાઈ બોલાવે રૂપભાઈ આવજો રે. રતિના પૈડા વીર તારા કામ.